રાજ્યમાં વર્ષના અંત સુધીમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તેને લઈને સત્તા પક્ષ અને વિપક્ષમાં પૂરજોશમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તે વચ્ચે આજે પ્રદેશ Congress દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીતવા માટેની વ્યૂહરચના ઘડવામાં આવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. ગુજરાતમાં રાજ્યના અંત સુધીમાં એટલે કે ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને આ ચૂંટણીમાં કુલ 72 નગરપાલિકાઓનો સમાવેશ થાય છે, જેમાં સૌરાષ્ટ્રની 32, ઉત્તર ગુજરાતની 16, મધ્ય ગુજરાતની 19 અને દક્ષિણ ગુજરાતની 5 નગરપાલિકાઓમાં ટૂંક સમયમાં જ ચૂંટણી યોજાઈ શકે છે. અને આ ચૂંટણી જીતવા માટે Congress પક્ષે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં આજે Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં પક્ષના હોદ્દેદારોની મિટિંગ યોજાઈ હતી, જેમાં આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 72 નગરપાલિકાઓમાં કોંગ્રેસનું વર્ચસ્વ કેવી રીતે વધારવું તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમજ આ મિટિંગમાં નિર્ણય કરવામાં આવ્યો કે ચૂંટણી દરમિયાન નગરપાલિકાઓની જવાબદારી પક્ષના કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલભાઈ આંબલિયાની રહેશે. તેમજ વિધાનસભા કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારને સંગઠન પ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. મહત્વની વાત તો એ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં Congress પોતાનું સંગઠન મજબૂત બનાવી રહી છે અને બીજી બાજુ હાલમાં ભાજપમાં જે સ્થાનિક કક્ષાએ આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે તેને લઈને ચૂંટણીમાં કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ શકે છે. તો હવે જોવું રહ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ શું આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.